દસમી જૂનથી મન પડેલું ચોમાસું હવે ધીરે ધીરે સક્રિય થશે આગામી ચોવીસ કલાકમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા રહેશે તારીખ સત્તરથી બાવીસમાં તેજ ગતિના પવનો આંચકાના પવનો ફૂંકા છે અને આ પવનનો જોર જબરું હશે રાજ્યના કેટલાક ભાગમાં ચાલીસ કિલોમીટરની ઝડપ તો કેટલાક ભાગમાં પચાસ કિલોમીટરની ઝડપના પવનનો ફૂંકા છે કચ્છમાં પવનનું જોર રહેશે ઉપરાંત લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ પવનનું જોર રહેશે સૌરાષ્ટ્રના ભાગમાં પણ પવનની ગતિ રહેશે પરંતુ ત્યાર પછી જોવા જઈએ તો એક અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનશે એક ડીપ ડિપ્રેશન બનશે વીસ તારીખ વીસમી જૂનથી ડીપ ડિપ્રેશનો બનવાની પ્રક્રિયાઓ શરૂ થઈ જશે અને બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશનો બનવાની શક્યતા શરૂ થઈ જશે અને આ ડીપ ડિપ્રેશનના કારણે બંગાળના ઉપસાગરમાંથી વિશાખાપટ્ટનમમાં થઈને જે ભેજવાળા પવનો છેક મધ્ય ગુજરાતના ભાગો સુધી આવી જશે અને મધ્યપ્રદેશના ભાગો સુધી આવી જશે અરબી સમુદ્રમાં પણ પશ્ચિમ પશ્ચિમ ઘાટમાં જે જબરજસ્ત ચોમાસાની ગતિવિધિ છે તે તેની ગતિવિધિ પણ લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં થઈને મધ્યપ્રદેશના ભાગો સુધી આવી જશે અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આવશે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ત્યાં વરસાદની અસર રહેશે મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને આ ગતિના લીધે આ વરસાદના ભાગમાં ભારેથી ભારે વરસાદ થશે દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે ભાવનગર બોટાદના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં ત્રણ ઇંચ કે ચાર ઇંચ કે વધુ વરસાદ થવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વાવણીના વરસાદ થવાની શક્યતા રહે છે દરથી ત્રણ ઇંચ કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે પણ ઉલ્લેખનીય છે કે તારીખ સત્તર પછી દેવ પવનની ગતિ છે એ તે જ ગતિના પવનમાં છે અને જે થંડર સ્ટોમ એક્ટિવ જબરજસ્ત હશે પ્રપાત પણ જબરજસ્ત હશે એટલે આ તારીખ વીસથી અઠ્યાવીસમાં ચરાચર ગુજરાતમાં નીર નિયંત્રણ ચોમાસું આવી શક આવી જશે અને ગુજરાતના મહંત ભાગોમાં ભારે અતિભારે કેટલાક ભાવો સારો વરસાદ થવાની શક્યતા રહેશે એટલે ખેડૂત ભાઈઓએ ચિંતા કરવાની જરૂર નથી પરંતુ જે શહેરોમાં પૂર્વ પેસિફિક મહાસાગરમાં એન્થો જળવાયુ તટસ્થ થશે હજુ લાળ નીલોની કન્ડિશન થઈ નથી એટલે વ્યાપાર વાયુનું જોર નથી જ્યારે લાળ નીલોની કન્ડિશન થશે ત્યારે ચોમાસું નિરંતર ચોમાસું સારું આવશે ત્યારે જ વ્યાપાર વાયુનું જોર વધતું હશે અત્યારે હાલ તો તેજ ગતિના પવનો દક્ષિણ ગુજરાતમાંથી મારા ટાપુમાં થઈને પૂર્વ આફ્રિકામાં થઈને અરબી સમુદ્રમાં જે ગતિવિધિ છે તેના કારણે આ ચોમાસું જરા વધુ સક્રિય થયું છે જી જૂન જુલાઈમાં અત્યારે જે તટસ્થ સ્થિતિ છે પૂર્વ પેસિફિક મહાસાગરમાં જેને અનનીનો પણ ન કહેવાય લા નિનો પણ ન કહેવાય એ ધીરે ધીરે લાલ નિર્ણયોની કન્ડિશનમાં જશે અને જ્યારે નિયો લાલ નિર્ણયોની કન્ડિશન થશે ત્યારે ગુજરાતમાં ચોમાસું જુલાઈ ઓગસ્ટ જુલાઈમાં અને સપ્ટેમ્બર સુધી સારું હોવાની શક્યતા રહેશે પણ લા નીનોની કન્ડિશન ક્યારે થશે તે જોવું રહ્યું જીતું સરસ પ્રથમ ચોમાસું થોડું નબળું રહ્યું છે એટલે આ લગભગ આગ્રામાં સારો વરસાદ થશે જુલાઈ ઓગસ્ટમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે વીસમી જુલાઈ પછી તો ઉત્તર ભારતની પૂર્વ ભારતમાં કેટલીક નદીઓ પૂર આવવાની શક્યતા રહેશે સાબરમતી નદીનું દર્શન વધવાની શક્યતા રહે છે ઓગસ્ટ જુલાઈ છે ઓગસ્ટમાં તાપી નદીનું દર્શન વધવાની શક્યતા છે નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહે છે અને જ્યારે લાંબાની કન્ડિશન થશે ત્યારે લગભગ ગુજરાતમાં એક શરૂઆતના બે મહિના ચોમાસા જતા રહ્યા છે અને પાછળના મહિનાઓ જે છે પાછો વરસાદ એ પણ સારો થશે અને ઓક્ટોબરની શરૂઆત સુધીમાં વરસાદની ગતિવિધિ રહ્યા છે